પહેલો પ્રશ્ન, કયા દેશને ઉગતા સૂર્યની ભૂમિ કહેવામાં આવે છે? A Japan, B Australia, C England, D ચીન. જવાબ આવશે એ જાપાન. બીજો પ્રશ્ન, સૌથી વધારે પપૈયાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? A Haryana, B Goa, C Andhra Pradesh, D Sikkim. જવાબ આવશે સી આંધ્રપ્રદેશ. પ્રશ્ન, દુનિયાનું સૌથી અમીર ગામ કયું છે? A Madhapar, B Naliya, C Navagam, D Mendarda. જવાબ આવશે એ માધાપર. પ્રશ્ન, કયા દેશની રાષ્ટ્રીય શાકભાજી ભીંડા છે? A England, B Australia, C Pakistan, D તુર્કી. જવાબ આવશે સી પાકિસ્તાન. પાંચમો પ્રશ્ન, કયું જાનવર સૌથી વધારે બચ્ચાને જન્મ આપે છે? એ સસલું, બી બિલાડી, સી બકરી, ડી ભેંસ. જવાબ આવશે એ સસલું. છઠ્ઠો પ્રશ્ન, શાકભાજી ઉત્પાદનમાં ભારતનું કેટલામું સ્થાન છે? એ પ્રથમ, બી બીજું, સી ત્રીજું, ડી ચોથું. જવાબ આવશે બી બીજું. સાતમો પ્રશ્ન, શ્રીલંકાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ ઊંટ, બી હાથી, સી ઘોડો, ડી બકરી. જવાબ આવશે બી હાથી. આઠમો પ્રશ્ન, ભીંડાની ખેતી સૌથી વધારે ભારતના કયા રાજ્યમાં થાય છે? A Haryana, B Maharashtra, C Gujarat, D Kerala. જવાબ આવશે બી મહારાષ્ટ્ર. નવમો પ્રશ્ન, કાગળ બનાવવા માટે કયા ઝાડનો ઉપયોગ થાય છે? એ શાક, બી સીસમ, સી વાંસ, ડી લીમડો. જવાબ આવશે સી વાંસ. દસમો પ્રશ્ન, કઈ નદી પોતાનો માર્ગ બદલવા માટે પ્રખ્યાત છે? A Tapi, B Kosi, C Narmada, D Ganga. જવાબ આવશે બી કોશી.